Aravalli જિલ્લામાં વહીવટીતંત્ર પ્રજા ઉપયોગી કાર્યો પ્રત્યે ઉદાસીનતા રાખે છે તેવું ત્યાંના સ્થાનિકો કહી રહ્યા છે. ધનસુરા તાલુકાના બુટાલ ગામે ક્ષતિગ્રસ્ત તળાવમાં રિપેરિંગ માટે ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર ગ્રામજનોની વાત ધ્યાને લેતું નથી. ગ્રામજનોએ ચોમાસામાં તળાવના પાણીથી ગામને મોટું નુકસાન થાય તે પહેલાં તળાવ રિપેરિંગ કરવા માટે ગ્રામજનોએ માંગ કરી છે. જુઓ અરવલ્લીથી યોગેશ ચૌધરીનો રિપોર્ટ.
આજે આગલા ચોમાસા પહેલો જાણે આ વિશાળ તલાવ ઓગન થવાની તૈયારી હતું એ સમયે અમે આવેલા અને આવીને અહીંયા તપાસ કરતો નીચેથી પાણીના ધલલા પડતા હતા. એનો વીડિયો બનાવી લગતા વખતા અધિકારીઓને મોકલેલા અને અધિકારીઓએ એની વિઝિટે કરેલી, પરંતુ કમનસીબી એવી છે કે અત્યાર સુધી કોઈ પણ અધિકારી આ વરસ આવવા થયું તો એ જોવા માટે આવ્યો નહીં. અત્યારે વારંવાર પંચાયતમાં અમે રજૂઆતો કરી છે અને પાછળ અસંખ્ય ખેડૂતોના કૂવા છે. જો આ તલાવ તૂટે તો બધાના કૂવા જ પહેલાં તો ફેલ જોયા. એટલે જો તાકીદે એનું સમારકામ કરવામાં આવે તો ખરેખર દરેક ખેડૂતને એના લીધે મોટો ફાયદો થાય હોય. નહીં તો આખું આ જો તલાવ તૂટી જાય અને તલાવનું પાણી જો નીકળી જાય તો ખેડૂતોને આખા વર્ષની મહેનત માથે પડે એવું લાગી રહ્યું છે. એટલે લગતા વખતા દરેક અધિકારીઓ જો આના પર ધ્યાન આલીને એનું રિપેરિંગ કામ કરે એવી ગ્રામજનો ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. અત્યારે લગભગ આ તળાવ એટલું મોટું વિશાળ છે કે એના પાછળ મુવારી, વાવ જેવો બે ચાર ગોમ આવેલો છે. જો આ તળાવ તૂટે તો આ તળાવનું પાણી છે ને એ એ ગોમોની અંદર દાખલ થઈ જાય ને એ ગોમ પણ ડૂબમાં જતો રહે એવો ભય છે દર વખતે સેવાઈ રહે. અને એક સમય એવો હતો કે આ વખત તૂટેલું અને એ સમયે આખો ગોમ ડૂબમાં જયેલો. આ વખતે પણ અમને આવો ડર લાગે છે કે આ જો તળાવ તૂટે તો આ ગોમનો પણ વિનાશ થઈ શકે એવી અમને ભીતિ લાગી રહી. અત્યારે જો આ અધિકારીઓ જો આ કોમ ઉપર ધ્યાન દોરી અને સત્વરે જો કોમ કરી બતાવે તો આજે આ ગ્રામજનો આના ઉપર ન બસે અને દરેક ખેડૂત મિત્રોને કે દરેક ગ્રામજનોને એવી આશા કે ખરેખર અમારું પાણી તલાવમાં જળવાઈ રહે અને અમે પાણીથી આનંદ માણી શકીએ. જલ્દીથી જલ્દી જો આ સમારકામ કરી અને એનું રિપેરિંગ કામ થાય એવી ગ્રામજનો ઈચ્છી રહ્યા છે.
તંત્ર દ્વારા ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લેવામાં ન આવતા બુટાલના ગ્રામજનોએ જાતે વિડીયો બનાવી સોશિયલ મીડિયાનો સહારો લઈ ન્યાય માટે ગુહાર લગાવી છે.